અન્નપૂર્ણા માતાજીના વ્રતનો પ્રારંભ થયો છે ત્યારે પોરબંદરમાં કેદારેશ્વર મંદિર સામે આવેલ અન્નપૂર્ણા માતાના પૌરાણિક મંદિરે ભાવિકોની ભીડ જામી હતી. એકવીસ દિવસ સુધીના વ્રતમાં ભાવિકો વ્રત કરી માતાની પૂજા સાથે આરાધના કરશે.
અન્નપૂર્ણા માતાજીનું વ્રત માગસર સુદ છઠના દિવસે શરૂ થાય છે. તારીખ અઢાર ડિસેમ્બરને સોમવારે અન્નપૂર્ણા માતાના આ વ્રતનો પ્રારંભ થયો છે. ત્યારે પોરબંદરમાં કેદારેશ્વર મંદિર સામે અન્નપૂર્ણા માતાજીનું પૌરાણિક મંદિર આવેલ છે. આ મંદિર શ્રદ્ધાળુઓ માટે આસ્થાનું કેન્દ્ર છે. આ વિસ્તારમાં વેપારીઓ તથા ગ્રાહકો નિયમિત રીતે માતાજીના દર્શન કરે છે. અન્નપૂર્ણા માતાજીનું વ્રત શરૂ થતાં આ મંદિરે ભાવિકોની ભીડ જામી હતી અને એકવીસ દિવસ સુધી આ વ્રત ચાલશે. ભાવિકો એકટાણા એટલે કે એક વખત ભોજન કરી વ્રત કરશે, જેમાં ભાવિકો માતાજીના વ્રત દરમિયાન માતાજીની પૂજા, આરતી, આરાધના કરશે.
ગૌરીબેન માતાજીના પૂજારી છે. વડીલોથી સાત પેઢી સુધી આમને એમ ચાલ્યું આવ્યો આવે છે. અઢીસો વર્ષો થયા છે, પુરાણું જૂનું મંદિર. ને અન્નપૂર્ણાના વ્રતનો મહિમા એકવીસ દિવસનો હોય છે ને એકવીસ દિવસ સુધી માતાજીનો દોરો બાંધવાનો હાથમાં આવે છે ને વ્રત એકટાણા કરવામાં આવે છે. માનું વ્રતનો મહિમા વધારે છે, એટલે એક તો બધાયને એકવીસ દિવસ સુધી રહે છે. પછી હું ભૂલી ગઈ.
ક્યારથી ચાલુ છે વ્રત ને કેટલા દિવસ?
આ માગસર મહિના છઠથી ચાલુ થાય ને એકવીસ દિવસ સુધી કરવાનું હોય છે. ને એકવીસ દિવસ ભૈરે ભાઈને એકટાણા કરવામાં આવે છે ને માનું મનની કામના બધી પૂરી થાય છે. મા માણસો ક્યાંય ક્યાંયથી દૂર દૂરથી બધાય આવે છે.
મારું નામ વર્ષા છે. અમે અન્નપૂર્ણા માતાજીના પૂજારી છીએ. અન્નપૂર્ણા માતાજીનું વ્રત માગસર સુદ છઠથી ચાલુ થાય છે અને એકવીસ દિવસ બાદ તેની પૂર્ણાહુતિ થાય છે. વ્રતનો મહિમા એવો છે કે એકવીસ દિવસ સુધી એ પહેલા દિવસે એકવીસ તારનો દોરો લઈ એકવીસ ગાંઠોવાળી જમણા હાથે બાંધવાનો હોય. આ વ્રતની પૂર્ણાહુતિ એકવીસ દિવસ બાદ થાય છે. રોજ સવારે વહેલા ઉઠી નાહી ધોઈ, કથા વાર્તા સાંભળી, માતાજીની આરતી કરી, બપોરે થાળ ધરી એકવાર દિવસમાં જમી શકાય છે. વ્રત અમારે વર્ષો પુરાનું છે. અઢીસો ત્રણસો વર્ષ તો થઈ ગયા છે આ વ્રતને, પણ અમને નથી ખબર કેટલા વર્ષો થયા. બહુ પુરાણું મંદિર છે અમારા માતાજીનું અને ભક્તો ક્યાંય બહાર ગામથી, ક્યાંય ક્યાંયથી દૂરથી આવે છે, વિદેશથી પણ આવે છે. ઘણા લોકો જે પોરબંદરના હોય, વ્રતમાં એ લોકોને જાણ હોય કે આ ડિસેમ્બર મહિનામાં, અંગ્રેજી એ લોકોને ડિસેમ્બર મહિનો યાદ હોય, આપણે ગુજરાતી મહિના માગસર મહિનો ચાલતો હોય, એટલે એ લોકોને ત્યાં રજા હોય એટલે એ લોકો અચૂક અહીંયા આવે છે કે આ વ્રતનો મહિમા અમે લાભ લઈ શકીએ, વ્રત કરી શકીએ. ત્યાંથી દૂરથી દર્શન કરવા આવે, થાળ ધરવા આવે. આ માતાજી લગભગ બધાની મનોકામના જરૂર પૂરી કરે છે.
અન્નપૂર્ણા માતાજીના મંદિરે દરરોજ આરતી, ગરબા, માતાજીને શણગાર કરવામાં આવી રહ્યો છે. ભાવિકો માતાજીને પુષ્પ, હાર, ચુંદડી સહિતનો શણગાર ચડાવી રહ્યા છે. વ્રતના પ્રારંભે ભાવિકો માતાજીની આરાધના કરી ધન્યતા અનુભવી રહ્યા છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.